વડોદરા શહેરના પંચવટી પાસે આવેલી સોફિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ડિજિટલ ઇન્ડિયા અંતર્ગત પ્રોજેક્ટરની ભેટ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરના સહયોગ સ્થિત પંચવટી પાસે આવેલી સોફિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે એકતાલીસ ઇન્ડિયા ભારત વર્ષ ફેલાયેલી સમાજસેવી સંસ્થા છે, જેમાં રાઉન્ડ ટેબલ ઇન્ડિયાના સભ્યો સેવા આપી રહ્યા છે. આ વર્ષે એકતાલીસ India Freedom Through Digital Education Program હેઠળ ભારતભરના સિલેક્ટ કરેલા વિશેષાધિકૃત વિભાગ હેઠળ શાળાઓમાં બાળકોને ભણવામાં ઉપયોગી સોફ્ટવેરથી લોડેડ પ્રોજેક્ટર ભેટ આપી રહ્યું છે. આ પ્રોજેક્ટરની સાથે સાથે હાર્ડવેર જેમ કે T V stand, screen, keyboard, mouse, voltage stabilizer ઇત્યાદિ લગાવી આપવામાં આવી રહ્યું છે. આ શૈક્ષણિક પ્રોગ્રામ ચલાવવા કોઈપણ જાતના ઇન્ટરનેટની કે શિક્ષકની જરૂર પડતી નથી. વડોદરા ખાતે પ્રોજેક્ટરની ભેટ આપવા માટે ત્રણ શાળાઓ પસંદ કરવામાં આવી છે, જેમાં ગોરવા પંચવટી વિસ્તાર ખાતે આવેલી સોફિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, મા શારદા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને મોડર્ન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો સમાવેશ થાય છે. જેમાં નેશનલ પ્રેસિડેન્ટ એકતાલીસ ક્લબના શ્રી શ્રીનિવાસુ સરસ્વથુલા, એરિયા ચેરમેન એકતાલીસ ક્લબ કુમાર રૂપારેલિયા તથા અનુનાથ મહેરા તથા વિક્રમ મહોરકર, રમેશ પંડ્યા, સોફિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રિન્સિપાલ બુલબુલ મેડમ તથા આનંદ આશ્રમના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને પ્રોજેક્ટરનું વિદ્યાર્થીઓ માટે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
સોફિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આજે એકતાલીસ ઇન્ડિયા ભારત સંસ્થા દ્વારા ફ્રીડમ થ્રુ ડિજિટલ એજ્યુકેશન નામના પ્રોગ્રામમાં આજે તે લોકો અમને સોફ્ટવેર લોડેડ પ્રોજેક્ટર અર્પણ કરવાના છે, જેથી અમારા બાળકોને ડિજિટલ એડ્યુકેશન દ્વારા સારી રીતે એડ્યુકેશન મળી શકે. આજે એ સંસ્થા દ્વારા એ પ્રોગ્રામનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, આઠમી ઓગસ્ટ.
કેટલો ફાયદો રહેશે વિદ્યાર્થીઓ માટે આમ જોવા જાય તો?
આનાથી બાળકોને એ ફાયદો રહેશે કે મોબાઈલનો ને ટેકનોલોજીનો જમાનો છે, એટલે જેટલું જોઈ એટલું એ લોકોને ઇઝીલી સારી રીતે એ શીખી શકે. એમાં ઓડિયો વિઝ્યુઅલ બધું જ છે, એટલે બુકના બદલે ટેકનોલોજી દ્વારા એ જોઈને સારી રીતે શીખી શકશે ને ભણી શકશે.
मैं श्रीनिवासु सरस्वतुला हूँ। मैं forty-one Association of forty-one Clubs of India के नेशनल प्रेसिडेंट हूँ। आज हम यहाँ पे सोफिया स्कूल में आए हैं फ्रीडम थ्रू डिजिटल एजुकेशन के तहत डिजिटल स्मार्ट क्लासरूम यहाँ पे इनाग्रेट करने आए हैं। फ्रीडम थ्रू डिजिटल एजुकेशन ये एक हमारा लॉन्ग टर्म इनिशिएटिव है, जहाँ पूरे इंडिया में हम uh, जो you know under privilege section के स्टूडेंट्स हैं, उनको डिजिटल स्मार्ट क्लासरूम के तहत वही एजुकेशन टूल्स प्रोवाइड करना चाहते हैं जो शायद मेट्रो सिटीज़ में अच्छे स्कूल्स में बच्चों को फैसिलिटीज़ मिलती हों। ये स्टेट बोर्ड और सी बी एस ई के करिकुलम के बेस्ड सब्जेक्ट, चैप्टर, कॉन्सेप्ट को ड्रिल डाउन करके हम आ, आ, इनको easy to understand, easy to absorb style में हम हम वीडियोस प्रोवाइड करते हैं। बच्चे अपने आप इन वीडियोस को देखकर आ, सारे सब्जेक्ट को समझ सकते हैं। हमारी एक गोल है कि पढ़ाई से एंग्जाइटी और फियर निकल जाए, बच्चे एंजॉय करें, अच्छी तरह से पढ़ें और एक स्ट्रॉन्ग नींव बने, ताकि इंडिया अपने स्थान, जो हम बोलते हैं फाइव ट्रिलियन इकोनॉमी या सोने की चिड़िया, ये सब बन सके और उसके लिए एक वेरी स्ट्रॉन्ग फाउंडेशन की ज़रूरत है और ये हमारा प्रयास है फ्रीडम थ्रू डिजिटल एजुकेशन के इस प्रोजेक्ट के माध्यम से।